સુરતના ગોડાદરા સિનેમા રોડ ખાતે ગેસ લાઇનમાં લીકેજ થતા જબરદસ્ત ફ્લેશ ફાયર જોવા મળ્યું હતું. ગેસ લીકેજ થતાની સાથે જ ફ્લેશ ફાયર થતા ચાર જેટલા લોકો આગની ઝપેટમાં આવી જતા દાઝી ગયા હતા. એકાએક આગ ફાટી નીકળતા લોકો પોતાનો જીવ બચાવી ભાગવા લાગ્યા હતા. જોકે ફાયરના જવાનોએ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. સુરતના ગોડાદરા વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાની કામગીરી દરમિયાન નીચેથી પસાર થતી ગેસ લાઇનમાં ભંગાણ થવાની ઘટના સામે આવી હતી. ગેસ લીકેજ થતાની સાથે જ ફ્લેશ ફાયર થતા ચાર જેટલા લોકો આગની ઝપેટમાં આવી જતા દાઝી ગયા હતા. એકાએક આગ ફાટી નીકળતા લોકો પોતાનો જીવ બચાવવા ભાગ્યા હતા. ઘટના અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી અને ફાયરના કર્મચારીઓએ આગ પર પાણીનો મારો ચલાવ્યો હતો. આ વિકરાળ આગમાં પાંચ જેટલી દુકાન બળીને ખાખ થઈ ગઈ હતી, જેના વળતરની માંગ સાથે લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. ફાયર ઓફિસર સુનિલ ચૌધરીએ જણાવ્યું હતું કે કોલ મળતાની સાથે જ ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ગેસ લાઇનમાં લીકેજ થવાથી આગ લાગી હતી. દુકાનમાં તો આગ લાગી હતી, પરંતુ ઉપર રહેતા રહીશો પણ નીચે ભાગતા એક જ પરિવારના ચાર લોકોને ઈજાઓ થઈ હતી. એમાં એક નાનું બાળક, એક બાળકી અને માતા પિતાનો સમાવેશ થાય છે. માતા પિતાને સામાન્ય ઈજા હતી, પરંતુ બાળકોને મહદઅંશે આગની જ્વાળાઓથી વધુ ઈજા થઈ છે. જો કે તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આગ લાગવાની આ ઘટનામાં કોસ્મેટિક અને મોબાઈલની દુકાનોમાં લાખો રૂપિયાનું નુકસાન થયું છે. મોબાઈલ સહિત કોસ્મેટિકનો સામાન બળીને ખાખ થઈ ગયો છે, જેથી દુકાન માલિકોમાં રોષ જોવા મળ્યો છે. દુકાનદારો અને સ્થાનિક લોકો એકત્રિત થઈ સમગ્ર ઘટના માટે જે પણ વ્યક્તિ જવાબદાર છે તેની સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. Bureau report, S twenty four news, Surat.